જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જરૂરિયાત કરતાં વધારે ઊંઘ લેવામાં આવે, નીંદર કરવામાં આવે તો આપણા શરીરમાં ચાર એવી ભયંકર બીમારીઓ થાય છે. બધી જ બીમારીઓ વિડીયોમાં વિસ્તારપૂર્વક રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, જરૂરિયાત કરતાં વધારે ઊંઘ લેવામાં આવે, નીંદર કરવામાં આવે તો પણ આપણા શરીરમાં ચાર એવી ભયંકર બીમારીઓ થાય છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો. જ્યાં દોસ્તો, આમ તો આપણું શરીર છે તે છ થી સાત કલાકની ઊંઘ માગે છે, પણ વધારેમાં વધારે તમે દસ કલાક સુધી ઊંઘી શકો છો, ઊંઘ કરી શકો છો, નીંદર કરી શકો છો. પણ દસ કલાક કરતાં પણ જો વધારે તમે સૂ છો તો તમને ચાર એવી ભયંકર બીમારીઓ થાય છે જે તમે ક્યારેય સાંભળ્યું પણ નહીં હોય. જ્યાં દોસ્તો, દસ કલાક સુધી તમે વધારેમાં વધારે સૂઈ શકો છો, નીંદર કરી શકો છો. અને આમ તો આપણું શરીર છે તે છ થી સાત કલાકની ઊંઘ જ માગે છે પરફેક્ટ, પણ જો તમે વધારેમાં વધારે તમારે સૂવું હોય તો તમે દસ કલાક સુધી સૂઈ શકો છો. દસ કલાક કરતાં વધારે સૂવામાં આવે તો તમને પહેલી બીમારી એ થાય છે કે તમે ડાયાબિટીસના દર્દી બની જાઓ છો. બીજી બીમારી તમને એ થાય છે કે તમે ડિપ્રેશનનો ભોગ બનો છો. ત્રીજી બીમારી કે તમારા શરીરમાં વધારાની ચરબી છે તે જમા થવા લાગે છે અને તમારું વજન છે તે ઝડપથી વધવા લાગે છે. અને ચોથી બીમારી છે કે તમારું પૂરું શરીર છે તેમાં કળતર જોવા મળે છે, પૂરું શરીરમાં દુખાવો થાય છે. આવી ચાર ભયંકર બીમારી થાય છે જો તમે દસ કલાક કરતાં પણ વધારે ઊંઘ કરો છો તો. જ્યાં દોસ્તો, તો જો તમે પણ દસ કલાક કરતાં વધારે ઊંઘ કરતા હોય તો આ કુટેવ આજથી જ છોડી દો. પહેલી બીમારી એ થાય છે કે તમને ડાયાબિટીસ, શુગર લેવલ કંટ્રોલમાં નથી રહેતું. બીજો કે તમે ડાયાબિટીસ ડાયાબિટીસના દર્દી બની જાઓ છો. બીજી બીમારી એ થાય છે કે તમે ડિપ્રેશનના ભોગ બની જાઓ છો. ત્રીજી બીમારી કે તમારા શરીરમાં વધારાની ચરબી છે તે જમા થવા લાગે છે. થાઈ ફેટ, ચેસ્ટની ચરબી, સાથળની ચરબી, હિપ્સની ચરબી, આવી રીતના તમારા શરીરમાં ચરબી જમા થવા લાગે છે અને તમારો વજન છે તે વધવા લાગે છે. અને ચોથી બીમારી એ છે કે તમારું પૂરું શરીર છે તેમાં દુખાવો થાય છે, કળતર જોવા મળે છે. તો આજથી જ આ કુટેવ છોડી દો. તમે વધારેમાં વધારે દસ કલાક સુધી ઊંઘ લઈ શકો છો, નીંદર કરી શકો છો. દસ કલાક કરતાં વધારે તમારે ઊંઘ નથી લેવાની. આમ તો આપણું શરીર છે તે છ થી સાત કલાકની ઊંઘ જ માગે છે, પણ વધારે જો તમારે સૂવું હોય તો તમે દસ કલાક સુધી સૂઈ શકો છો. તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને તમને પણ દસ કલાક કરતાં વધારે સૂવાની આદત હોય તો આજથી જ આ આદત છોડી દો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર જરૂર કરજો. આ માહિતી બધા લોકોને ખૂબ મદદરૂપ થશે.